હવે આપણે આ જૂની વસ્તુને આપણે સાચવવી હોય તો આપણે એની માટે ને વ્યવસ્થિત અસ્તર અથવા કલર એ આપણે કરવો પડે. હાલો ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હવે આપણે આ જૂની વસ્તુને આપણે સાચવવી હોય તો આપણે એની માટે ને વ્યવસ્થિત અસ્તર અથવા કલર એ આપણે કરવો પડે. હવે આમાં તમે જોઈ શકો કે આ ઘોડી છે મોટર કાઢવાની. એ ઘોડીને આપણે કીધું ને કસાઈ થોડો થોડો કાટ લાગતો હતો, એ આજે કીધું ટાઈમ મળ્યો ને તો આજે આપણે કીધું આને ઘોડીને કલર કરી નાખી. તો હવે આ મશીન છે, આ મશીન થી આપણે ઘરે રીતે આપણે બહુ જાજો ખર્ચો ન કરવો પડે. ઘણા ખેડૂત મિત્રો એવું હોય કે આપણે આ કલર કરવા માટે કેટલી બધી ભેજામારી થાય ને ફોન કરે ને એમ કહીને આપણે વીસ પચીસ હજાર સાધન ફેરવી નાખી. એટલે એ આપણે હળવા ન દેવું હોય તો આપણે બે ચાર વર્ષ પાંચ વર્ષ જે કઈ કાટ લાગે ત્યારે થોડું થોડું આથા પાત્ર આવું મશીન તો અત્યારે બહુ જાજી કિંમત નથી આ ગ્રાઇન્ડર મશીન ની. ને એની વધીને બારસો તેરસો રૂપિયાની કિંમત છે, બરોબર છે. તો એ એક મશીન એવું કદાચ લઈ લેવું અને ન હોય તો કડિયા કામ વાળાના મશીન ગણાય ને હોય, એને કહેવાય ભાઈ અડધી કલાક જેવું આવે તો આપણે હાથી હાથમાં બધો આનો કલર કરવા માટે આને હારી પર ઘસવું પડે. એટલે કલર કહેવાનો મતલબ કે હાર્ડ બે જાય એટલે ઘડીકમાં પોપટી ન પડે. પોપટી પડે તો પાછો કલર આપણો ફેલ થાય. એટલે આ મશીન થી કરવાનો અને લાગી ન જાય ખાસ ધ્યાન રાખવાનું. અને અંદરનો ગાળો આવે ને ત્યાં આપણે આવું જે આપણે કાચ કાગળ હોય એ ખાસ રાખવાનું. આ વસ્તુ આમ કરવાનું.
આ અંદર ગાળામાં છે એ આપણે કાચ કાગળ ઉખેડી નાખવાનું, બારોબાર જે કાંઈ છે એ આપણે ઓલું મશીન જે ચાલે છે એ મશીન થી ઉખેડી નાખે એટલે કલર વ્યવસ્થિત રીતે એકદમ થઈ જાય, બરોબર છે. તો આ થોડુંક જૂનું સાધન જે થઈ જાય એટલે કાટ લાગે, કાટ લાગે એટલે ખડો પડે, ખડા ન પડે એની માટે આ ઉપયોગ છે. એટલે થોડુંક મિત્રો આ બધાને જે સાધન હોય એને આવી રીતે આમ હાથી હાથ હોય, ઘોડી હોય અથવા કોઈ તેલની લારી હોય તો એ એના આપણે કલર કરી નાખી તો પણ નવું થઈ જાય. નવામાં કાંઈ ન હોય, લોખંડ સારું હોય પણ કટાઈ એટલે આપણને જૂનું લાગે, પણ જૂનું એવી રીતે ન હોય. જૂનું આપણે વસ્તુ જે કલર કરે પછી નવું થઈ જતું હોય છે. એટલે આ એની આ જે થિયરી છે, આ ઘોડીને આપણે કલર કરી છે. અને હવે અત્યારે આજે અત્યારે કાટ ઉખેડવાની પદ્ધતિ છે એ તમને અત્યારે સમજાય છે. અને ખાસ કરીને ધ્યાન રાખવાનું કે લાગી ન જાય મશીન, એ ધ્યાન રાખવાનું. હવે આના પછીનો એપિસોડ કલર નો લઈશું.
એ આપણે આજે કાટ બધો ઉખેડી નાખ્યો મશીનથી, પછી અંદર વચલા ગાળામાં જે જાય એમાં કાચ કાગળથી. હવે આ જો અમારા ભાઈ છે પેન્ટિંગ વાળા છે, એમને જો આ કલર કરે છે. આવું એક આ નાનું એવું મશીન આવે. આ મશીનની કિંમત કેટલી ભાઈ?
બે હજાર.
બે હજાર રૂપિયાનું મશીન આવે. કેટલું? બે હજારનું. પણ આ બે હજારમાં તો આ બે હજાર ત્રેવીસ છે ને બે હજાર ને ત્રીસ સુધી આ મશીન હાલે સાચવણી હોય તો. આને થોડું થોડું વ્યવસ્થિત હમું હમું કરતા રહ્યો એટલે જેમાં કલર એ ઓછો જ હોય અને વ્યવસ્થિત રીતે કલર થાય. કલર તમે જોઈ શકો છો જેવા ભાઈ કલર કરે છે.
ઓલી સાઈડમાં કરીને ત્યારે ઉતાર દે.
જે આ કલર કરવાનું કામકાજ ચાલુ જ છે, ધીરે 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 ધીરે. બસ એ આ રીતનું જે કલરનું કામ ચાલુ. હવે અત્યારે આપણે એક મોટર કાઢવાની ઘોડી આપણે આજે આ રંગી રહ્યા છે, આપણે દેશી ભાષામાં રંગી છીએ આપણે આ. એટલે આ આ રીતનું કરવાનું. પછી કોઈ નાનું એવી વસ્તુ હોય તો એનાથી પીછો પીછેથી ને રંગી શકીએ છીએ. પણ આપણો હેતુ એવો છે કે આપણે જે જૂની વસ્તુ છે એને સાચવવાની છે, એની માટેનો આ કલર થાય. તો હવે આ ઘોડીનો કલર તો આપણે જે આપણે કરી છીએ ને હમણે પછી જો ઓલા જૂના હાથી લાવીને મૂક્યા છે હમણે, એનું પછી આપણે જે આપણે કાચ કાગર કે ઓલો આપણે મારશું ને ત્યારે પછી તમને પાછું ફેરથી બતાવશું.